Rajkot તાલુકા પોલીસ દ્વારા શનિવારના રોજ રાત્રિના 3 વાગ્યા આસપાસ અંબિકા ટાઉનશીપ ખાતે આવેલા તિરુપતિ કોમ્પ્લેક્સમાં ખુલ્લામાં રમી રહેલા 19 જેટલા જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે તમામ વિરુદ્ધ જુગાર અટકાયતી અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરી રોકડ 2 લાખ રૂપિયા જેટલી રકમ કબજે કરી છે, તો સાથે જ ફોર વ્હીલર કાર તેમજ મોબાઈલ, બાઇક સહિત કુલ 41 લાખથી પણ વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. rajkot શહેર તાલુકા પોલીસને બાતમી મળી હતી કે અંબિકા ટાઉનશીપ ખાતે આવેલ તિરુપતિ કોમ્પ્લેક્સમાં બાલાજી પાન નામની દુકાન પાસે કેટલાક વ્યક્તિઓ તીન પત્તીનો જુગાર રમી રહ્યા છે, જે ચોક્કસ બાતમીના આધારે તાલુકા પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી હતી અને ઘટના સ્થળ પરથી 19 જેટલા જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા. ત્યારે આ સમગ્ર મામલે તાલુકા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી.
જે જુગાર ધામ પકડવામાં આવી છે ત્યાં અંબિકા ટાઉનશીપમાંથી પકડવામાં આવ્યું છે. ત્યાં એમાં 19 લોકો પકડાયેલા છે અને કુલ બધો જે જુગાર ઉપરના હતા 2 લાખ આસપાસ છે અને 19 લાખ 21 લાખનો સમથિંગ મુદ્દામાલ વાહનો અને મોબાઈલ મળી અને 21 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. હાલમાં તો એમના એરેસ્ટનો અને તે બધી કાર્યવાહી ચાલુ છે અને અન્ય તપાસ પણ ચાલુ છે. એ હાર જીતનો જુગાર રમતા પત્તા વડે એના એમને તહેવાર નિમિત્તે એ લોકો એને એવું કહેવું છે કે તહેવાર નિમિત્તે એમના ફ્રી હોય, જેથી અમે આ જુગાર રમતા હતા.